રાજ્યમાં સત્તાધારી પાર્ટી ભારતીય જનતા પાર્ટીના નેતાઓ, કોર્પોરેટરો અને ધારાસભ્યોની દબંગગીરીના સમાચાર અને વિડીયો અનેક વખત સામે આવી રહ્યા છે. ત્યારે હવે ફરી એકવાર સુરતના ગોડાદરા વિસ્તારમાં સુરત મહાનગરપાલિકાના ભાજપના પૂર્વ શાસક પક્ષના નેતાના હાલના કોર્પોરેટર દ્વારા એક ઓફિસે જઈ અપહરણ કર્યા બાદ 68 લાખના ચેક લખાવી લેવા આવ્યા હોવાના આક્ષેપ બિલ્ડર દ્વારા કરવામાં આવતા સુરતની રાજનીતિમાં ખળભળાટ મચી ગયો છે. નમસ્કાર, રાજ્યના સૌથી મોટા ઓટીટી પ્લેટફોર્મ bb news ગુજરાતમાં હું bhaumik vyas તમામ દર્શક મિત્રોનું સ્વાગત કરું છું. આપને જણાવી દઈએ કે સુરતના ગોડાદરા વિસ્તારમાં ભારતીય જનતા પાર્ટીના એક ચાલુ કોર્પોરેટર ઉપર એક બિલ્ડરે આરોપ લગાવ્યો છે કે આ કોર્પોરેટરે દબંગગીરી કરી તેમની ઓફિસે આવી તેમની પાસેથી 68 લાખના ચેક લખાવી લીધા. આ રીતના આરોપ લાગતા સુરત પોલીસ ઉપર પણ સવાલો ઉઠી રહ્યા છે. આપને જણાવી દઈએ કે એટલું જ નહીં, પરંતુ બિલ્ડર પાસેથી કોર્પોરેટર દ્વારા ફોર વ્હીલ કાર પણ કબજે કરી લેવામાં આવી હોવાનો ગંભીર આરોપ આ બિલ્ડરે ભારતીય જનતા પાર્ટીના વર્તમાન કોર્પોરેટર ઉપર મૂક્યો છે. મતલબ સાફ છે કે સત્તામાં હોવાને કારણે તમે દાદાગીરી કરો, તમે લોકોને ધમકાવો, તમે લોકોને ડરાવો. આવો બનાવ અત્યારનો પ્રથમ બનાવ નથી. આની પહેલા પણ ભારતીય જનતા પાર્ટીના અનેક નેતાઓ વિવાદમાં આવ્યા છે. આખી ઘટનાની જો વિગતે વાત કરીએ તો સુરત શહેરમાં ભાજપના કોર્પોરેટર છે અમિતસિંહ રાજપૂત. અમિતસિંહ રાજપૂત પૂર્વ શાસક પક્ષના નેતા પણ રહી ચૂક્યા છે, એટલે કે કોર્પોરેશનમાં તે પાર્ટીના નેતા રહી ચૂક્યા છે અને અત્યારે વર્તમાન કોર્પોરેટર છે. પણ આજ અમિતસિંહ રાજપૂત હવે વિવાદમાં સપડાયા છે. સુરતના એક બિલ્ડર દ્વારા આ કોર્પોરેટર અમિતસિંહ રાજપૂત ઉપર ગંભીર આરોપ લગાવવામાં આવ્યો છે. બિલ્ડરના આરોપને જો સાચો માનીએ તો તેમના કહેવા પ્રમાણે 36 લાખ માટે કોર્પોરેટર અમિતસિંહે તેમના 7 સાગરીતો સાથે મળી તેમનું અપહરણ કર્યું અને ત્યારબાદ ઢોર માર માર્યો અને ધમકાવીને 4 કરોડ રૂપિયાની કિંમત ધરાવતી 9 દુકાનો લખાવી લીધી. જે કામ ગુંડાઓ કરે, જે કામ લુખ્ખાઓ કરે, જે કામ બદમાશો કરે, તે કામ આ ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેટર અમિતસિંહ રાજપૂતે કર્યું તેવું કેવું છે સુરતના આ બિલ્ડરનું. આટલું જ નહીં, 9 દુકાનો લખાવી લીધા બાદ બિલ્ડર પાસેથી 95 લાખ રૂપિયા પડાવી લીધા. બિલ્ડરનું અપહરણ કરતા સીસીટીવી ફૂટેજ પણ હોવાનો બિલ્ડરે દાવો કર્યો છે. બિલ્ડરે પોલીસની કામગીરી સામે પણ અનેક સવાલો ઊભા કર્યા છે.
બિલ્ડરે આરોપ લગાવ્યો કે આ મામલે તેઓ ગોડાદરા પોલીસ મથકે જઈ કોર્પોરેટર અમિતસિંહ અને તેમના સાગરીતો વિરુદ્ધ ફરિયાદ કરતા પોલીસે ફરિયાદ ન લઈને માત્ર અરજી જ લીધી. બિલ્ડરનો આરોપ છે કે જે રીતના તેને અપહરણ કર્યું, તેને ઢોરમાર માર્યો, 9 દુકાનો લખાવી લીધી, 95 લાખ રૂપિયા પડાવી લીધા અને ત્યારબાદ જ્યારે તેઓ ફરિયાદ કરવા પહોંચ્યા તો પોલીસે તેની એફઆઈઆર ન લીધી, માત્ર કાગળ ઉપરની અરજી લીધી. સીસીટીવીના પુરાવા હોવા છતાં પોલીસે ગુનો દાખલ નહીં કર્યા હોવાનો બિલ્ડરે આરોપ લગાવ્યો અને કહ્યું કે પોલીસની પણ અમિતસિંહ સાથે મિલીભગત છે. આપને જણાવી દઈએ કે અમિતસિંહ પૂર્વ શાસક પક્ષના નેતા પણ રહી ચૂક્યા છે. જો કે આ મામલો સામે આવતા સુરત બીજેપીમાં હડકંપ મચી ગયો છે અને સુરત બીજેપીના તમામ નેતાઓ પોતાને મૌન હોય તે રીતના પોતાનું મોઢું બંધ કરી લીધું છે. આપને જણાવી દઈએ કે આ પ્રથમ દાખલો નથી. રાજ્યમાં અનેક જગ્યાએથી તેવા સમાચાર આવે છે કે સત્તાધારી પક્ષના સ્થાનિક નેતાઓ, કોર્પોરેટર હોય કે ધારાસભ્યો હોય, તેઓ દાદાગીરી કરે છે. સામાન્ય જનતાથી લઈને અનેક લોકો આરોપ લગાવે છે, પણ છેલ્લે કંઈ થતું નથી. સુરતનો આ વર્તમાન મામલો ભારતીય જનતા પાર્ટીના વર્તમાન કોર્પોરેટર અમિતસિંહ રાજપૂતની સામે છે. બિલ્ડરે ત્યાં સુધી કીધું કે અમિતસિંહ અને તેના 7 સાગરીતો હથિયારો સાથે આવ્યા હતા અને તેના સીસીટીવી મારી પાસે છે. મેં જ્યારે પોલીસને સીસીટીવી આપવાની વાત કરી તો પોલીસે તેની ઉપર ધ્યાન ન આપ્યું અને માત્ર અરજી લીધી. બિલ્ડરે આરોપ લગાવ્યો કે પોલીસ તંત્ર પણ સત્તાધારી પક્ષ એટલે કે અમિતસિંહના ઇશારે ચાલી રહ્યું છે. જોવાનું તે રહેશે કે સુરતમાં બનેલા આ વર્તમાન રાજનીતિના નવા ખુલાસાથી ભારતીય જનતા પાર્ટી હવે કઈ રીતના પોતાનો બચાવ કરે છે, કારણ કે જો સીસીટીવી બિલ્ડર પાસે છે એટલે કે પીડિત પાસે છે તો પોલીસે ફરિયાદ કેમ ન લીધી? બીજી બાજુ આપને જણાવી દઈએ કે અમિતસિંહ રાજપૂત આ પ્રથમ વખત વિવાદમાં નથી. આની પહેલા પણ તેના સુરતમાં અનેક વખત વિવાદના સમાચારો સામે આવી ચૂક્યા છે, પણ કોઈના કારણે કોઈ પણ રીતે રાજકીય પીઠબળ ધરાવતા આ દબંગ કોર્પોરેટર પોતાની સામેના વિવાદને દબાવી દેવામાં સક્ષમ છે. પણ અત્યારે નવી જ એક અરજી સામે આવતા હવે ગડોદરા પોલીસ પણ એક્શનમાં આવી છે. સ્વાભાવિક છે કે જે રીતના ઘટના ઘટી છે તેમાં સાચું શું ખોટું શું તે કહેવું મુશ્કેલ છે, પણ એક વસ્તુ હકીકત છે કે જે પીડિત છે તેમણે પોતાના પુરાવા રજૂ કર્યા છે અને ભારતીય જનતા પાર્ટીના વર્તમાન કોર્પોરેટર સામે જ્યારે આટલા ગંભીર આરોપ લાગ્યા છે ત્યારે હવે પોલીસ તંત્ર કઈ દિશામાં તપાસ કરે છે તે જોવાનું રહેશે. નવા સમાચાર નવી અપડેટ સાથે અમે ફરી આવીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.